ગુરુવારે મોડી રાત્રે રાજ્યસભામાં વકફ સુધારા બિલ પસાર થયું, જેમાં 128 સાંસદોએ પક્ષમાં અને 95એ વિરોધમાં મતદાન કર્યું. આ પહેલા બુધવારે મોડી રાત્રે લોકસભામાં બિલ 288 મતે પક્ષમાં અને 232 મતે વિરોધમાં પસાર થયું હતું. રાજ્યસભામાં ગુરુવારે બપોરે 1 વાગ્યાથી શરૂ થયેલી ચર્ચા 13 કલાક સુધી ચાલી. હવે બિલ રાષ્ટ્રપતિની મંજૂરી માટે જશે, જે બાદ તે કાયદો બનશે. બીજેડીએ જણાવ્યું કે તેઓએ સાંસદોને વ્હીપ જારી કર્યો નથી. તેઓએ પોતાના અંતરાત્માના અવાજે મતદાન કરવું જોઈએ. જેપી નડ્ડાએ વિપક્ષ પર નિશાન સાધતા કહ્યું કે એનડીએ યુપીએ કરતા વધુ ગંભીરતા દર્શાવી. સુધાંશુ ત્રિવેદીએ ઉલ્લેખ કર્યો કે વકફે તાજમહેલ પર દાવો કર્યો હતો, જેને સુપ્રીમ કોર્ટે ફગાવ્યો હતો. ન્યાયતંત્રમાં પારદર્શિતા અને જનવિશ્વાસ જાળવવા સુપ્રીમ કોર્ટના 34 જજોએ 1 એપ્રિલે ફુલ કોર્ટ મિટિંગમાં સંપત્તિ જાહેર કરવાનો નિર્ણય લીધો. સંજીવ ખન્નાની અધ્યક્ષતામાં નક્કી થયું કે આ વિગતો કોર્ટની વેબસાઇટ પર અપલોડ થશે, જેના નિયમો ટૂંકમાં નક્કી થશે. હાલ 33 જજ છે, એક પદ ખાલી છે અને 100એ સંપત્તિ ઘોષણાપત્ર રજૂ કર્યું છે. આ નિર્ણય દિલ્હી હાઈકોર્ટના જજ યશવંત વર્માના બંગલામાં 14 માર્ચે આગ લાગ્યા બાદ અડધી બળેલી નોટો મળવાના વિવાદ પછી લેવાયો. લાઈવ લોના અહેવાલ મુજબ આ પગલું જનતાનો ભરોસો વધારશે, જો કે સંપત્તિની વિગતો હજુ જાહેર થઈ નથી. દેશમાં ભાષા વિવાદ વધતા મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસ રાજ્યની બેંકોમાં મરાઠી ફરજિયાત કરવાની માંગ તેજ કરી છે. બુધવારે મુંબઈમાં મનસે કાર્યકરોએ એક બેંકમાં ઘૂસી મેનેજર પર મરાઠીમાં વાત કરવાનું દબાણ કર્યું. તેને ગ્રાહકો સાથે મરાઠી ન બોલવાનો આરોપ લગાવ્યો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં કાર્યકર કહે છે, "અહીં કામ કરવું હોય તો મરાઠી શીખવી પડશે." મેનેજરે જણાવ્યું કે બેંક દેશમાં સ્વીકૃત કોઈપણ સત્તાવાર ભાષા વાપરી શકે છે.